ચંદી પડવાના વપરાતા માવાની ગુણવત્તા તપાસ કરવા માટે સુરત મહાનગરપાલિકાનો ફૂડ વિભાગ સક્રિય બન્યો છે લોકોના આરોગ્યની સાથે ચેડા ન થાય તે માટે શહેરભરમાં વ્યાપક તપાસ અભિયાન ચલાવવામાં આવ્યું છે જેમાં પંદર સંસ્થાઓમાંથી દૂધ ના માવાના ઓગણીસ નમૂના લેવામાં આવ્યા છે ચંદી પડવાને પગલે મીઠાઈઓમાં વપરાતા માવાની ગુણવત્તા તપાસવા ફૂડ વિભાગે ઓગણીસ નમૂના લીધા છે આ તપાસ અભિયાનનું નેતૃત્વ આરોગ્ય અધિકારીઓ અને ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા કરવામાં આવ્યું હતું ફૂડ વિભાગની ટીમે ખાસ કરીને માવાના મોટા વિક્રેતાઓ અને ડેરીઓ પર ધ્યાન કેન્દ્રિત કરી શહેરના વિવિધ વિસ્તારોમાં તપાસ કાર્યવાહી હાથ હતી તપાસ દરમિયાન એકંદરે ઓગણીસ નમૂના લેવામાં આવ્યા હતા જેની ગુણવત્તા તપાસવા માટે સુરત મહાનગરપાલિકાની પબ્લિક હેલ્થ લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા છે જે સંસ્થાઓમાંથી આ નમૂના લેવામાં આવ્યા છે તેમાં હરિપુરા ભાગડ અંબાજી રોડ કોટસફીલ રોડ ભટાર રોડ જહાંગીરપુરા મોટા વરાછા અડાજણ પાંડેસરા અને જેવા મુખ્ય વિસ્તારોનો સમાવેશ થાય છે લેબોરેટરીમાંથી રિપોર્ટ મળ્યા બાદ જો કોઈ નમૂનો ધોરણોને પૂર્ણ ન કરતો હોવાનું જણાય તો સંબંધિત સંસ્થાઓ વિરુદ્ધ કાયદેશાલી કાર્યવાહી કરવામાં આવશે એવી માહિતી વિભાગ તરફથી આપવામાં આવશે હા ડીટી ઠાકોર કુર્સ ઓફિસર સુરત મહાનગરપાલિકા આગામી દુધીપડાઓના રહેવા નિમિત્તે આરોગ્ય અધિકારી અને આરોગ્ય અધિકારી શ્રી અને ઓફિસર સાહેબ શ્રી તથા ડેપ્યુટી કમિશનર કમિશન હોસ્પિટલ સાહેબ શ્રી સુધાનો હોય સુરત મહાનગરપાલિકામાં વિસ્તારમાં આવેલી મીઠાઈઓની દુકાનો કે જ્યાં ઘરેનું ઉત્પાદન કરવામાં આવે છે અને વેચાણ કરવામાં આવે છે તે સંસ્થાઓની આજે તપાસ તપાસ કરવા અંગે કાર્યવાહી ચાલી રહી છે સદર સંસ્થાઓમાંથી ગાડીના નમૂના લઈ પૃથકરણ અંગે પબ્લિક હેલ્થ લેબોરેટરી સુરત મહાનગરપાલિકા પ્રત્યે મોકલી આપવામાં આવશે અને જેનો પૃથકરણ અહેવાલ આવ્યો છે આગળની કાર્યવાહી કરવામાં આવશે